પોરબંદરના બરડા ડુંગરમાં વન વિભાગની મિલીભગત કે બેદરકારીથી બેફામપણે દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલી રહી છે, જેમાં પોલીસે વધુ એક ભઠ્ઠી ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. porbandar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની સરહદ પર આવેલો બરડો ડુંગર અઢળક કુદરતી સંપત્તિ અને સૌંદર્ય ધરાવે છે, પણ છેલ્લા કેટલાય વર્ષોથી અહીં દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. ખરેખર તો આ બધીને નાથવાની મુખ્ય જવાબદારી વન વિભાગની હોય છે, પરંતુ બંને જિલ્લાનું વન વિભાગ ક્યાંક તો ભ્રષ્ટાચારના ચશ્મા પહેરીને બેઠું છે અથવા તો બેદરકારી દાખવી રહ્યું છે, જેને લઈને દેશી દારૂના બુટલેગરોને પ્રોત્સાહન મળી રહ્યું છે. જોકે સમયાંતરે પોલીસ દેશી દારૂની ભઠ્ઠીઓ ઝડપી અને કાર્યવાહી હાથ ધરી રહી છે. હાલમાં પણ ખોડિયાર નેસ પાસેથી પોલીસે એક દેશી દારૂની ભઠ્ઠી ઝડપી લઈ અને બે હજાર લીટર જેટલા દેશી દારૂ બનાવવાના આથા સહિત ભઠ્ઠીના સાધન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો, પરંતુ આ ભઠ્ઠીનો આરોપી નારણ બાલા નામનો શખ્સ પોલીસને હાથ લાગ્યો નથી, ત્યારે પોલીસે તેની સામે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.